નમસ્કાર, Loksamvad YouTube Gujarati channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લોકસંવાદ યુટ્યુબ ગુજરાતી ચેનલની ટીમ આજે પહોંચી છે શિક્ષણ જગતમાં. મિત્રો, આપ સૌ સુપેરે જાણો છો કે તાજેતરમાં ધોરણ દસનું પરિણામ આવ્યું છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ ત્રણસો ને પાસઠ દિવસ મન લગાવીને મહેનત કરી અને ઉત્તમ પરિણામ એમણે પ્રાપ્ત કર્યું છે. સારા પરિણામ માટે એમના માતા પિતા, એમની શાળા, એમનું મિત્ર વર્તુળ અને એમની પોતાની મહેનત. તો આજે આપણે એવા બે વિદ્યારત્નોને મળવાના છે જે વિદ્યાર્થીઓએ ગણિતમાં, વિજ્ઞાનમાં અને અંગ્રેજીમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત થયા છે. તો હું રમેશ પરમાર, તંત્રી બાવનશ્રી અને Manhar Ujas, editor, Loksamvad YouTube Gujarati channel, આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નમસ્કાર મિત્રો, આપણી વચ્ચે જે બે વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે એમાં સૌથી પહેલા રાઠોડ શુભ અમિતભાઈ, જે સલાલનો વતની છે અને આદર્શ વિદ્યાલય હિંમતનગરનો વિદ્યાર્થી છે. તો રાઠોડ શુભ, આપનું હાર્દિક સ્વાગત છે. બીજો વિદ્યાર્થી આપણી વચ્ચે છે ડોડિયા દિવ્યરાજ બળવંતભાઈ, જે તક્ષશિલા વિદ્યાલય પ્રાંતિજનો વિદ્યાર્થી છે અને પલ્લાચરનો એ વતની છે. તો આજે આપણે આ બંને વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે તમે ત્યાં સુધી પહોંચ્યા એ કેવી રીતે પહોંચ્યા. સૌથી પહેલા હું રાઠોડ શુભને આ પ્રશ્ન પૂછીશ કે જ્યારે ધોરણ દસનું પરિણામ આવ્યું અને જ્યારે તે ઓનલાઈન જ્યારે ચેક કર્યું અને તને એવું લાગ્યું કે મારા સત્તાણું ટકા છે, ગણિતમાં સોમાંથી સો છે, વિજ્ઞાનમાં સોમાંથી સો છે અને અંગ્રેજીમાં સોમાંથી સો છે, તો તારું પહેલું રિએક્શન શું હતું?
એ દિવસ કેવું થયું, સવારે હું પાંચ વાગે ઉઠી ગયો હતો.
જી.
પછી ત્યારે મારી ઊંઘ પણ આમ આંખ પણ બંધ નથી થતી. પછી મને ફરીથી ઊંઘ ના આવી, એટલે હું મારા મમ્મી જોડે થોડું કામ કર્યું, પછી ના આવ્યો.
હમ
પછી અમે શાંતિથી બેઠા, હું અને મારી મમ્મી સોફા પર, અને એટલામાં મારા ફ્રેન્ડનો ફોન આવ્યો કે રિઝલ્ટ આવી ગયું છે. મેં કીધું જોવું પડશે. હું અને મારી મમ્મી સોફા પર બેઠીને રિઝલ્ટ જોતા હતા. સ્ટાર્ટિંગ પહેલાં અમારા સાઇટ લોડ ના થઈ, પછી જ્યારે લોડ થઈ ત્યારે મારી મમ્મી તો રોવા જેવી થઈ ગઈ કે આવું પણ રિઝલ્ટ હોઈ શકે.
હમ જી.
એટલે મારું પણ એવું જ રિએક્શન હતું.
ડોડિયા દિવ્યરાજ, આ જ પ્રશ્ન મારે તને પણ પૂછવો છે કે જ્યારે પરિણામ પહેલી વાર તારી નજર સમક્ષ આવ્યું અને આટલા સારા માર્ક્સ હતા, સત્તાણું ટકા કરતા વધારે તારું રિઝલ્ટ છે, તો સૌથી પહેલા કેવો ભાવ તારા હૃદયમાં જાગ્યો હતો?
મેં જ્યારે રિઝલ્ટ જોયું ત્યારે હું એકલો જ બેઠો હતો અને હું ખૂબ જ ખુશ થઈને દોડતો દોડતો મારા મમ્મી જોડે ગયો અને રિઝલ્ટ બતાવ્યું અને બધા ખૂબ જ ખુશ થઈ ગયા અને આ રિઝલ્ટ બદલ અભિનંદન પાઠવ્યા મને.
હમ તારું આ જે પરિણામ આવ્યું સત્તાણું ટકા, તારે એમ કે તારે મારે તને એવું પૂછવું છે કે જો તારે યશ આપવો હોય કે મારું આ સત્તાણું ટકા પરિણામ આવ્યું છે, તો એનો યશ તું કોને આપીશ? મમ્મી પપ્પાને આપીશ, શાળા પરિવારને આપીશ, તારા મિત્ર વર્તુળને આપીશ, તારા ક્લાસરૂમને આપીશ કે તારા ટ્યુશનને આપીશ?
મારા માટે દરેક લોકોએ ખૂબ જ મહેનત કરી છે. મારા મમ્મી પપ્પા, કુટુંબીજનો એ બધાએ મને આશીર્વાદ આપ્યા, જેથી હું આટલા ટકા લાવી શક્યો. મારા શાળાએ પણ ખૂબ જ મહેનત કરાવી છે મને, જેથી આમ ખૂબ જ સુંદર વાતાવરણ પૂરું પાડ્યું છે, જેથી આટલા ટકા હું લાવી શક્યો.
તારા ગણિતમાં સોમાંથી સો છે, તો જ્યારે પહેલી વાર વર્ગખંડમાં પેપર લખવા બેઠો ત્યારે પેપર જોયા પછી કેવો ભાવ જાગ્યો હતો?
પેપર જોયા પછી મને એવું જ લાગ્યું કે આ બધા પ્રશ્નો મને ખૂબ જ આવડે છે અને ગણિતમાં મને મારો ખૂબ જ પ્રિય વિષય છે ગણિત પહેલેથી જ, એટલે ગણિતનું પેપર મને ખૂબ જ સરળ લાગ્યું.
હમ રાઠોડ શુભ, તારું તો નામ પણ શુભ છે અને તારું પરિણામ પણ શુભ છે. ગણિત વિજ્ઞાનમાં સોમાંથી સો છે અને અંગ્રેજીમાં સોમાંથી સો છે, તો આનું કોઈ રહસ્ય ખરું?
હશે તો એવું કાંઈ નહીં, પણ મને મારા આમ ફેવરેટ વિષય છે એટલે.
અંગ્રેજી તારો ફેવરિટ વિષય છે, બરાબર.
હા.
એટલે અંગ્રેજી તું કેવી રીતે અભ્યાસ કરે છે એનો? રોજે રોજ વાંચે છે, સંદર્ભ ગ્રંથો વાંચે છે, પાઠ્યપુસ્તક વાંચે છે કે પછી કોઈ?
હા, રોજ. મને ઇંગ્લિશ મેગ ઇંગ્લિશ મેગઝીન વાંચવી બહુ ગમે.
હા,
રોજ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એવું બધું વાંચું.
ટાઈમ્સ ઓફ ઇન્ડિયા તું નિયમિત વાંચે છે?
નિયમિત નહીં, અત્યારે નથી વાંચતો, પહેલાં વાંચતો હતો.
એટલે બરાબર, અચ્છા અચ્છા, એટલે ટાઈમ એ સિવાય બીજું કોઈ વાંચન ખરું?
બ્લેક બક સપ્લિમેન્ટ રીડર, પછી બીજા ઘણી ઇંગ્લિશ બુકો હતી મારી જોડે.
બરાબર. તારું રિઝલ્ટ જે છે સત્તાણું પોઈન્ટ પચાસ, બરાબર ને?
હા.
તો એ તારા રિઝલ્ટ માટે તારી મહેનત કેટલી જવાબદાર છે, તારા માતા પિતાનો રોલ શું છે અને તારી શાળાનો રોલ શું છે?
સૌથી મોટો રોલ મારા માતા પિતાનો છે.
બરાબર છે,
મારા પપ્પા ત્રણ ટાઈમ નોકરી કરતા હતા.
જી જી, બરાબર, બિલકુલ સરસ.
લગભગ ચાર કલાકની જ ઊંઘ આવતી હશે. મને એમને જોઈને થાય કે ના, મારે ટકા તો લાવવા જ પડશે.
એટલે તારું રિઝલ્ટ માનો કે કોઈને અર્પણ કરવું હોય તો તું પપ્પાને અર્પણ કરે એવું કહેવાય, કારણ કે તું જે પ્રમાણે વાત કરે છે તો એ ત્રણ ત્રણ પાળી ત્રણ ત્રણ શિફ્ટમાં કામ કરીને તને અહીંયા સુધી લાવ્યા છે.
હા, પપ્પાને કરીશ.
સરસ, બિલકુલ સરસ. એટલે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીમાં સોમાંથી સો આવ્યા છે, બરાબર ને? એ સોમાંથી સો આવવા માટે તારે માનો કે હવે પછી જે લોકો દસમા ધોરણમાં આવ્યા છે એમને તારે કંઈ કહેવું હોય તો શું કહીશ?
હમ. તમારે ટેક્સ્ટ બુક કરવી જોઈએ. હા.
ટેક્સ્ટ બુક સૌથી વધારે અત્યારે રિફર કરવી જોઈએ, વારંવાર કરવી જોઈએ.
હા, મેથ્સમાં ટેક્સ્ટ બુક બહુ ઇમ્પોર્ટન્ટ હોય.
અચ્છા, મેથ્સ માટે ટેક્સ્ટ બુક સૌથી મહત્વની છે, સાયન્સ માટે
સાયન્સમાં તમે બીજું કોઈ પ્રકાશન લાવી શકો.
લાવી શકો છો. પણ આમાં તમારો આત્મવિશ્વાસ કેટલું કામ કરે છે? આત્મવિશ્વાસ સૌથી વધારે. તને આમ પોતાને એવો કોન્ફિડન્ટ હતો કે મારું રિઝલ્ટ આટલું ઊંચું આવશે?
હા. ના, કોન્ફિડન્સ ઘણી વાર લો થઈ જતો હતો, પણ મારા ટીચર, મમ્મી પપ્પા એ વધારી દે પછી.
તારા શિક્ષકોએ પણ તને સતત સપોર્ટ કરેલો, સરસ.
હા. મારા શિક્ષક રિટાયર થઈ ગયા હતા તો પણ એ મને ભણાવવા આવતા હતા.
અચ્છા, નિવૃત્ત થયા પછી પણ એમણે તને સતત પ્રોત્સાહિત કર્યો, ખૂબ સરસ કહેવાય. તારા શિક્ષકને પણ ખૂબ ખૂબ અભિનંદન.
દિવ્યરાજ, આ જે સોમાંથી સો જે આવ્યા છે એ એક જ વર્ષની મહેનતથી આવ્યા છે કે ધોરણ આઠમાં, ધોરણ નવમાં કે પ્રાથમિક શાળામાં પણ તું ભણવામાં આટલો જ હોશિયાર હતો?
ના ના, એક હા, એક જ વર્ષની મહેનતથી નથી, આ પહેલેથી જ ગણિતમાં ને મહેનત કરવી પડી હતી.
હમ
અને શિક્ષકો મારા મુકેશભાઈ સાહેબ ને વિનુભાઈ સાહેબે પણ ખૂબ જ મહેનત કરાવી હતી ગણિત વિજ્ઞાન.
કયા સાહેબ કીધા તે?
મુકેશભાઈ સાહેબે ગણિતમાં અને વિનુભાઈ સાહેબે વિજ્ઞાનમાં.
અચ્છા, આ બંને શિક્ષકોએ ખૂબ મહેનત કરાવી, બરાબર છે. તને આ આખા વર્ષ દરમિયાન તને એવું લાગ્યું હોય કે આ દિવસ મારા સૌથી શ્રેષ્ઠ દિવસ છે શાળાનો, કે જેણે મને ધોરણ દસમાં આટલું ઉચ્ચ પરિણામ લાવવામાં મદદરૂપ થયું હોય, તો એવો કોઈ દિવસ ખરો?
એવો તો પહેલો જ દિવસ હતો જ્યારથી મેં મહેનત કરવાની ચાલુ કરી.
એટલે શાળામાં તું પહેલા દિવસે ગયો ત્યારે તે તારી જાતને પ્રિપેર કરીને ગયો હતો કે મારે આવું ઉચ્ચ પરિણામ લાવવું છે.
હા.
અચ્છા, એટલે એવું કહી શકાય ને કે ભાઈ વિદ્યાર્થી માટે શાળાનો પહેલો દિવસ એ દ્રઢ સંકલ્પનો દિવસ છે.
હા,
બિલકુલ. તારું આ જે પરિણામ છે એમાં ટ્યુશનમાં કે ક્લાસરૂમમાં સૌથી વધારે તને મજા ક્યાં આવી?
બે જગ્યાએ મેં તો મજા કરી છે.
બંને જગ્યાએ. ને તો ટ્યુશનમાં કેટલો સમય આપ્યો અને શાળામાં કેટલો સમય આપ્યો?
હું સવારે આઠથી તે ત્રણ વાગ્યા સુધી શાળામાં અને પછી ચારથી તે આઠ સુધી ટ્યુશનમાં.
એટલે નિયમિતપણે ચાર કલાક ટ્યુશન, એ પછી વાંચવાનું,
વાંચવાનું રાત્રે,
રાત્રે મોડા સુધી વાંચવાનું અને ઉઠવાનું સવારે
ઉઠવાનું સવારે સાડા છ છ વાગે.
છ સાડા છ વાગે ઉઠવાનું. સરસ. અચ્છા, તું આજે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીનો સમય કેવી રીતે ફાળવ્યો હતો? કયા વિષયમાં કેટલો સમય આપવો એમ?
ગણિત તો મને પહેલેથી ખૂબ ફાવે છે, એટલે ગણિતમાં હું શાળામાં જ કરતો હતો, શાળાના ટ્યુશનમાં કરતો હતો. અને અંગ્રેજીમાં પણ એવું જ હતું. બાકીના વાંચવાના વિષય વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનમાં ઘેર કરતો હતો.
અચ્છા, ગણિત તારો પ્રિય વિષય છે એનું શું કારણ? તને તારા માતા પિતા પાસેથી આ જ્ઞાન પ્રાપ્ત થયું કે ક્યાંથી? આ ગણિત આટલો બધો પાવરફુલ છે એનું કારણ શું?
ગણિતમાં પહેલેથી જ મને ખૂબ જ પ્રિય છે અને મને ફાવે છે ગણિત, એટલે મને પ્રિય છે.
બરાબર. એટલે ગણિતને લગતા કોઈ સંદર્ભ ગ્રંથો વાંચે છે, કોઈ ક્વિઝ જોતો હોય એવું કરું
હા, ક્વિઝ અમુક જોઉં હું ગણિતને લગતી મોબાઈલમાં.
મોબાઈલમાં? સરસ સરસ. અને વિજ્ઞાન માટે?
વિજ્ઞાનમાં તો મને પાઠ્યપુસ્તકો જ વાંચતો હતો હું, અને અમુક સાયન્ટિસ્ટોનું ને વાંચું મોબાઈલમાંથી.
બરાબર. શુભ, મારે તારી પાસેથી આ વસ્તુ જાણવી છે કે તું આખા વર્ષ દરમિયાન જે શાળામાં ગયો, શાળાનું પોતાનું એક ટાઈમ ટેબલ હોય અને તારું પોતાનું પણ એક ટાઈમ ટેબલ હોય, તો આ બધાની વચ્ચે તું તારી જાતને કેવી રીતે સેટ કરી?
મારું કોઈ ટાઈમ ટેબલ નહોતું.
તારું પોતાનું કોઈ ટાઈમ ટેબલ નહીં, ગમે ત્યારે વાંચવું.
ના, એ મૂડ ઉપર ડિપેન્ડ કરે.
અચ્છા, એટલે મૂડ મહત્વનો હતો તારા માટે.
હમ.
એનો મતલબ કે આ તારું રિઝલ્ટ આવ્યું છે મૂડના કારણે આવ્યું છે.
એવું કહી શકાય.
અચ્છા, તારું મૂડ કેવી રીતે બને છે તો પછી?
જો મૂડ સારું હોય તો હું સૌથી હાર્ડ વિષય વાંચું.
અચ્છા, એમ નહીં, પણ તારા મૂડ આવવાના કોઈ કારણો એવા ખરા?
અને મૂડ
એવું કશું જ નહીં, ગમે વાતાવરણની જેમ ગમે ત્યારે પરિવર્તન આવી જાય, પલટો આવી જાય એવી રીતે.
એવા કોઈ ખાસ હા,
સરસ સરસ. તારા સ્ટુડન્ટ લાઈફમાં તને એવું લાગ્યું હોય કે આ આ બે ચાર ઘટનાઓ એવી છે જેના કારણે હું એક સારો વિદ્યાર્થી બની શક્યો, એવી કોઈ ઘટના?
એક ઘટના મને યાદ છે.
એવી?
હું અને મારા મમ્મી જતા હતા રોડ ઉપર ચાલતા ચાલતા, ત્યાં એક બોર્ડ લાગેલું હતું, કોઈક સ્કૂલનું હતું.
હા. હમ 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 હમ. હા હા.
તેમાં એક છોકરીનો ફોટો હતો. મેં મારા મમ્મીને કીધું, મમ્મી જો પેલી છોકરીને નવ્વાણું ટકા આવ્યા છે. તેમાં મમ્મી કે એ બધું મારે નથી જોવું, જ્યારે તારે આવશે ને તારે મારે જોવું પડશે.
અચ્છા, બિલકુલ સરસ. અચ્છા, એટલે મમ્મી આવું કહ્યું કે એનો ફોટો મારે નથી જોવો, એ જગ્યાએ તારો ફોટો હોય એવી હું અપેક્ષા રાખું છું.
હા,
તો હું એવું કહી શકું કે તે મમ્મીનું સપનું તારું તો ખરું પોતાનું, મમ્મીનું પણ.
એ દિવસથી જ મેં એ દિવસથી જ મેં વિચારી લીધું હતું મનમાં કે મારે નવ્વાણું ટકા લાવવા જ છે.
અચ્છા, એટલે એ ફોટો તારા માટે જે છે એ પ્રેરણા સ્ત્રોત બન્યો એવું કહી શકાય.
હા.
ખૂબ સરસ. દિવ્યા, તારે તારા પ્રેરણાના સ્ત્રોત કયા છે? તને ક્યાંથી પ્રેરણા મળી આવી?
મારો પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત છે બાબા સાહેબ આંબેડકર.
Very good.
મેં એમના જીવનમાંથી બહુ બધું ગ્રહણ કર્યું છે. હું એમની સિરિયલ પણ નિયમિતપણે રોજ જોતો હતો અને એમના બધા સંઘર્ષો પણ મેં જોયા છે, એટલે મને એવું લાગ્યું કે એમના જોડે કોઈ સુવિધા નથી તો પણ એમણે એટલું બધું કર્યું, તો મારા જોડે તો બધી જ સુવિધા છે, તો હું કંઈક કરી શકું એવું.
એટલે આ એક સંદેશ કહી શકાય તારો કે કશું નથી, એમની પાસે કશું જ નહોતું તો એમણે કેટલા બધા વિષયોમાં પીએચડી ને બધું કર્યું. જ્યારે તમારી પાસે, એટલે આપણી પાસે અત્યારે ખૂબ સગવડો છે, એટલે તું આ વિદ્યાર્થીઓને એવો સંદેશ આપી શકે કે આપણી પાસે જે કંઈ છે એ ઇનફ છે. બાબા સાહેબનું તને ખાસ કંઈ ગમ્યું હોય એવો કોઈ પ્રસંગ, બનાવ, ઘટના?
બાબા સાહેબના બાળપણના ઘણા પ્રસંગો મેં જોયા છે. એમાં એમને બધા એમની સમક્ષ નહોતા, બધા એમના વિરોધમાં હતા, તો પણ એમને જે અટક છે એ એમના જે ગુરુજીએ આપી છે.
હા, બિલકુલ સાચી વાત છે. આંબાવાડીકર જે છે, તો એનો મતલબ એ પણ એવું કરી શકે, આપણી આજુબાજુ ગમે તેટલો વાવંટોળ હોય, ગમે તેટલો વિરોધ હોય, પણ આપણે જો એકદમ મક્કમતાથી આગળ વધીએ તો આપણે આટલું ઊંચું પરિણામ પણ લાવી શકીએ અને ભવિષ્યમાં પણ સારું પરિણામ. મારે તને એક બીજો પ્રશ્ન પૂછવો છે, તારું કોઈ સપનું ખરું એવું?
મારું સપનું છે કે હું આગળ હવે ખૂબ જ સારું ભણીને એન્જિનિયર બનું અને કંઈક કરું દેશ માટે, સમાજ માટે.
ને એન્જિનિયરિંગમાં પર્ટિક્યુલર કે મારે આ ફિલ્ડમાં જવું છે એવું?
મારે એઆઈ એન્જિનિયરિંગમાં જવું છે અને આજકાલ આ બધું સોફ્ટવેરને ખૂબ જ છે, એટલે એમાં મારે પોતાનું આપવું છે.
તો આ એઆઈ નો કોન્સેપ્ટ તારા મગજમાં ક્યાંથી આવ્યો? મીડિયામાંથી આવ્યો, કોઈક મિત્રોમાંથી આવ્યો કે ક્યાંથી આવ્યો?
હું એ મીડિયામાં જોયું હતું જ્યારે સૌ પ્રથમ ચેટ જીપીટી લોન્ચ થયું હતું ત્યારે.
બરાબર છે. એનો મતલબ કે તું વર્તમાન પ્રવાહ સાથે પોતાની જાતને એડજસ્ટ રાખે છે, અપડેટ કરતો રહે છે. આ એક સારી વાત છે.
શુભ, તારું પોતાનું કોઈ સપનું હોય કે ભાઈ મારે અહીંયા સુધી પહોંચવું છે,
I A S officer.
I A S officer બનવું છે? કેમ આઈએએસ ઓફિસર કેમ
I like it.
નહીં? પણ તોય એમાં કે ભાઈ મારે કલેક્ટર બનીને સમાજની સેવા કરવી છે, કે મારું પોતાનું વ્યક્તિત્વ એ રીતે બનાવવું છે, કે પછી મારા માતા પિતાના જે મેં મહેનત કરી છે, એમણે જે સંઘર્ષ કર્યો છે એના માટે મારે આઈએએસ બનવું છે.
એવું નહીં, મારી મમ્મીનું સપનું હતું કે તું આઈએએસ બનજે બેટા, એટલે બનવું છે.
અચ્છા, એ તને આઈડિયા છે આઈએએસ બનવા માટે શું કરવું જોઈએ?
એ તો નથી ખબર, પણ બનીશ ખરો.
બરાબર છે, પણ આઈએએસ બનવું છે એવો દ્રઢ નિશ્ચય છે.
હા.
સરસ. અચ્છા, એના માટે અત્યારે કોઈ તૈયારી ખરી તારા મનમાં?
હા, જીકે વાંચું છું.
અત્યારે જીકે અત્યારથી વાંચે છે?
જીકે વાંચું છું.
સરસ, વેરી ગુડ, બહુ સરસ. જીકેની સાથે બીજું કોઈ વાંચન ખરું?
ના, એટલું બધું નહીં યાદ.
નહીં, કારણ કે આઈએએસ બનવા માટે તને એ પણ આઈડિયા હશે કે જેટલા વધારે ને વધારે સંદર્ભ ગ્રંથો આપણે વાંચવા જોઈએ. મારે તારી વિદ્યાર્થી લાઈફમાંથી એક વાત જાણવી છે કે દસમા ધોરણમાં, એટલે દસ વર્ષથી તું ભણે છે, સાડા પાંચ કે છ વર્ષે તું ભણવા ગયો હોઈશ, આ દસ વર્ષમાં વિદ્યાર્થી જીવનમાં એવી કોઈ ઘટના ખરી કે તને ખૂબ ગમી હોય તો કોઈને પણ કહી શકે કે મારા જીવનની યાદગાર ઘટના છે?
હા.
નહીં, એવું યાદ આપા ના.
યાદ નથી આવતી.
દિવ્યરાજ, હું તને પણ એ જ પ્રશ્ન પૂછીશ, કારણ કે તમે student life is best life આવું મેં સાંભળ્યું છે. સ્ટુડન્ટ લાઈફમાં તમારું જે ઘડતર થાય, વૈચારિક રીતે પણ, માનસિક રીતે પણ, શારીરિક રીતે પણ અને કદાચ આર્થિક રીતે પણ, તમને આ બધું જે ભણવા મળે એમાંથી, તો આ દસ વર્ષમાં તને એવા જે અનુભવ થયા હોય કે જો આ વસ્તુ છે મારામાં મેં એપ્લાય કરી અને એના કારણે હું ભવિષ્યમાં કોઈક સારો વ્યક્તિ બની શકીશ, એવી કોઈ ઘટના ખરી?
ના, એવી ઘટના.
અચ્છા અચ્છા શિક્ષકો સાથે તારો વ્યવહાર કેવો?
શિક્ષકો સાથે મારો ખૂબ જ સુંદર વ્યવહાર. શિક્ષકોએ હંમેશા મને સપોર્ટ કરે છે. મારા અત્યારે પહેલા ધોરણથી દસમા ધોરણ સુધી બધા શિક્ષકોએ ખૂબ જ સુંદર સપોર્ટ કર્યો છે.
દસમા ધોરણમાં તું ગુજરાતી ભણ્યો છે, બરાબર ને? એમાં તને કોઈ ગમી ગઈ હોય એવી કવિતા ખરી? કોઈ
હા.
કોઈ પાઠ ગમ્યો હોય એવો? એવું નહીં. અચ્છા, ગણિતમાં કોઈ ચેપ્ટર તને ખાસ ગમતું હોય,
મને ત્રિકોણમિતિ સૌથી વધારે ગમે છે.
એનું કારણ શું? ત્રિકોણમિતિ ગમવાનું કારણ શું?
કારણ કે આખું બધું જ આપણું ત્રિકોણમિતિ સાથે બધું જોડાયેલું છે, આખો વ્યવહાર આપણો.
ગાણિતિક વ્યવહાર બધો ત્રિકોણમિતિ સાથે જોડાયેલો છે, બરાબર. અને સાયન્સમાં?
સાયન્સમાં મને અવકાશનું બધું ખૂબ જ ગમે છે જાણવા.
બરાબર, સરસ. મારે તારી પાસેથી એ જાણવું છે કે દસ આ દસમા ધોરણમાં આખું વર્ષ ભણ્યો, એમાં સોશિયલ સાયન્સ પણ તું ભણ્યો હોઈશ અને એમાં છઠ્ઠું ને સાતમું ચેપ્ટર જે છે એ શિલ્પ અને સ્થાપત્યનું છે, બરાબર છે? તો એ શિલ્પ સ્થાપત્યમાંથી તને કંઈ ખાસ ગમ્યું હોય કે સાહેબ આ વસ્તુ મને ખૂબ ગમી છે?
હમ કુતુબ મિનાર.
કુતુબ મિનાર, એ ગમવાનું કારણ શું?
એ બહુ ઊંચી ઇમારત છે અને અને બહુ જૂની પણ છે.
બિલકુલ બિલકુલ, ઊંચી ઇમારત છે, બરાબર છે. અચ્છા, સાયન્સમાં તને કંઈ ખાસ ગમ્યું હોય?
હા.
કેટલા ચેપ્ટર હતા સાયન્સમાં?
તેર હતા.
તેર ચેપ્ટર છે.
હા.
તો એમાં તને કોઈ ચેપ્ટર ગમ્યું હોય?
દસમું.
દસમું ચેપ્ટર, એ શાનું ચેપ્ટર છે?
હા, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા.
સરસ. અચ્છા, સાયન્સમાં એવા કોઈ સમીકરણો હોય કે જેને તને સોમાંથી સો લાવવામાં મદદરૂપ કર્યું હોય, એવા સૂત્રો કે સમીકરણો ખરા?
સાયન્સમાં એટલા સમીકરણો કદાચ હશે.
હમ પણ તે કોઈ એવી એપ્લાય નથી કરી?
યાદ નતા. એટલા બી સમીકરણ જરૂર નથી સાયન્સમાં અત્યારે, દસમાના સાયન્સમાં એટલા નથી હોતા.
અચ્છા, દસમામાં નથી. સૂત્રો ખરા?
હા.
હા હા તને ગમતું હોય એક સૂત્ર બોલતો.
હમ V is equal to I R.
અચ્છા, સરસ સરસ. દિવ્યરાજ, મારે તને એ પ્રશ્ન પૂછવો છે કે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી આ બધા, પણ એક સંસ્કૃત પણ એમાં એક વિષય છે, તો સંસ્કૃતમાં તને તકલીફ ક્યાં પડી અને સરળતા ક્યાં રહી?
સંસ્કૃત એક તો નવો વિષય છે. આમ ખૂબ સૌથી પ્રાચીન વિષય હોય તો એ સંસ્કૃત જ છે, પરંતુ છઠ્ઠા ધોરણથી ભણવાનો આવે છે સંસ્કૃત. સંસ્કૃતમાં મને મજા આવે છે, કારણ કે એનું ખૂબ જ વિશાળ છે સંસ્કૃતનું.
બિલકુલ સરસ, બિલકુલ
બધા ભારતના પ્રાચીન ગ્રંથોને બધા સંસ્કૃતમાં જ લખાયેલા છે પહેલેથી, એટલે સંસ્કૃતમાં ભણવાની મજા આવે અનુવાદ સાથે ગુજરાતીમાં.
બરાબર છે. તને એવું કહેવામાં આવે કે એક શ્લોક બોલતો બોલી શકે? હા, બોલ ને.
સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાસી જાનતામ દેવાભાગમ યથા પૂર્વે સમ જાનાના ઉપાસતે. એટલે કે જે રીતે દેવોએ પૂર્વે યજ્ઞમાંથી મળેલા પોતાના ભાગને સમાન રીતે સ્વીકાર્યો, તેમ તમે બધા સાથે ચાલો, સાથે બોલો અને તમારા બધાના મન એક સમાન રહો.
ખૂબ સરસ કહેવાય. એટલે તને આ પણ કદાચ ખબર હશે કે બાબા સાહેબને પણ કોઈએ સંસ્કૃત નહોતું ભણાવ્યું, એમણે જાતે પ્રયત્ન કરેલો, પણ તારું સંસ્કૃતનું જ્ઞાન પણ ખૂબ આનંદ. એટલે મારે તને છેલ્લો પ્રશ્ન પૂછવો છે કે આ વર્ષે જે વિદ્યાર્થીઓ ધોરણ દસમાં આવે છે એ લોકોએ સત્તાણું, એ લોકોને અઠ્ઠાણું ટકા લાવવા છે, તારા કરતાં પણ એક ટકો વધારે કે બે ટકા વધારે, તો તો તારી પહેલી પહેલી શિખામણ શું હશે?
પહેલાં તો ટેક્સ્ટ બુક જ વાંચવી જોઈએ, કારણ કે બધું જે છે એ ટેક્સ્ટ બુકમાં જ છે. ટેક્સ્ટ બુકની બહાર એકે પેપર આવતું નથી. અને ઇંગ્લિશમાં છે ને ગ્રામર ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ.
અંગ્રેજીમાં ગ્રામર અત્યંત જરૂરી છે. સૌથી વધુ માર્ક્સ અંગ્રેજીમાં સૌથી વધુ માર્ક્સ અપાવનારું પરિબળ કયું? ગ્રામર જ.
ગ્રામર જ છે.
ઓકે, સરસ. તારા ગણિતમાં સોમાંથી સો છે અને વિજ્ઞાનમાં સોમાંથી સો અને અંગ્રેજીમાં. હવે જે દસમા ધોરણમાં આવે છે એ લોકોને પણ સોમાંથી સો લાવવા હોય તો તારી દ્રષ્ટિએ એવી કઈ બે બાબતો છે કે જો તમે આ બે બાબતો ધ્યાનમાં રાખશો તો તમારા સોમાંથી સો આવશે?
ગણિત માટે જો તમારે બેઝિક હોય તો ટેક્સ્ટ બુક, અને સ્ટાન્ડર્ડ હોય તો તમે કોઈ પ્રકાશન લાવી શકો. પછી ઓનલાઈન કોચિંગ એપ્સ હોય એમાં પણ તમે જોઈ શકો. પછી રોજ પ્રેક્ટિસ કરવાની ખરી.
રોજ પ્રેક્ટિસ કરવી જોઈએ.
કેમ કે જેટલા વધારે દાખલા ગણશો એટલું વધારે આવડશે.
ઓકે, હવે મારે એક કોમન પ્રશ્ન તમને બંનેને પૂછવો છે. એ આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે. ટેકનોલોજીમાં આપણે એટલા બધા આગળ નીકળી ગયા છે કે પાછળ ઘણું બધું છૂટી જાય છે. તમારા જીવનમાં અત્યારે માતા પિતાની જે મહેનત છે, જે સંઘર્ષ એ લોકો કરી રહ્યા છે, તો તમે ભવિષ્યની જે આ પેઢી છે, મતલબ તમારા પછી, એ લોકોને શું કહેશો કે ભાઈ દસમા ધોરણમાં અમને મમ્મી પપ્પાએ આટલી મદદ કરી એટલે અમે અહીંયા પહોંચ્યા છીએ, તો એમની નાનામાં નાની વાત તમે કાન દઈને સાંભળશો એવું તમારે કહેવું હોય તો તમને એવી કઈ બાબત લાગી જે પપ્પાએ કહ્યું હોય અને તમે સાંભળી અને સારું પરિણામ આવ્યું? એવી કઈ બાબત હતી કે જે મમ્મીએ કહ્યું અને સાંભળ્યું એનું આ પરિણામ આવ્યું?
મારી મમ્મીએ એકવાર કીધું હતું કે બેટા, આપણે આપણી તારા પપ્પાને કોઈ સરકારી નોકરી પણ નથી અને આપણા તું એક જ અમારી છેલ્લી આમ હોપ છે.
બિલકુલ બિલકુલ. અચ્છા, એટલે આશાનું કિરણ તું છે, તારા પરિવારમાં આશાનું કિરણ તું છે, તો તારે ભણવું જોઈએ.
હા.
ઓકે દિવ્યરાજ, તું પણ એ જ તારા તારી પાસેથી મારે એ જ પ્રશ્ન પૂછવો છે કે ભાઈ મમ્મી પપ્પા એ માત્ર ને માત્ર આપણા સપના પૂરા કરવા માટે છે, તો એમની એવી કઈ બાબતો છે એનું કાન દઈને સાંભળવી?
હમ.
મને મારા મમ્મી પપ્પાએ કીધેલું છે કે પહેલેથી આપણે મારે મારા સમાજનું અને મારા કુટુંબનું નામ રોશન કરવાનું છે, એટલા માટે હું પહેલેથી ખૂબ જ મહેનત કરું છું.
તો મિત્રો, આ હતા રાઠોડ શુભ અને ડોડિયા દિવ્યરાજ. આ બંનેના પરિણામો અને પરિણામો આવવા માટેની એમની જે આખા વર્ષની જે મહેનત છે, એના માતા પિતાની મહેનત છે, એના શાળા પરિવારની મહેનત છે અને એમની પોતાની પણ મહેનત છે. સામાજિક રીતે પણ અને શૈક્ષણિક રીતે પણ આ બંને બાળકો બિલકુલ સુસજ્જ છે અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે લોકસંવાદ યુટ્યુબ ગુજરાતી ચેનલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે, એના માતા પિતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને સમગ્ર સમાજને આ ગૌરવંતા બાળકોને પોંખવા માટે વિનંતી કરે છે. હું રમેશ પરમાર અને મંદાર ઉજાસ પુનઃ આપ સૌનું હાર્દિક અભિવાદન કરીએ છીએ. મિત્રો, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એનો શક્ય હોય એટલો પ્રચાર કરજો. ધન્યવાદ.